શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનોએ આ પ્રદર્શન નિહાળી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. બાળકો પોતાનામાં છુપાયેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવી સમાજ અને દેશના વિકાસ માટે મદદરૂપ બને એવા ઉમદા હેતુ સાથે શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા શિક્ષણ કચેરીના શ્રીમતી ડોક્ટર સંગીતાબેન મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહી બાળકોને જરૂરી માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા. બાળ વૈજ્ઞાનિકો દ્વારા સમાજ ઉપયોગી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ વિજ્ઞાન મેળામાં મઢી વિસ્તારના આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ, ગ્રામજનો, શાળાના શિક્ષકગણ, ટ્રસ્ટીઓ અને ખાસ કરીને વિદેશમાં રહેતા અને હાલ પોતાના વતન આવેલા ભૂતપૂર્વ એનઆરઆઈ વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લઈ બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા.
Plus five seconds.
Lift off normal.
जी हाँ, जी हाँ, आप इस तालियों के गड़गड़ाहट को सुन सकते हैं जो कि सेकेंड हैवरिक फेज के कंप्लीट होने के बाद इन सारे वैज्ञानिकों के द्वारा की जा रही है।
Above the lunar surface.
जी हाँ, आप अपनी स्क्रीन पे देख सकते हैं कि हम अब लैंडर मॉड्यूल।
Good afternoon. શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત અમારી શાળા શ્રીમતી કેડી શાહ એન્ડ શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢીમાં આજ રોજ ભવ્ય ગણિત વિજ્ઞાન પ્રદર્શન અ, નું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ધ- ધોરણ નર્સરીથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને અ, લગભગ પાસઠ જેટલી કૃતિઓ અ, પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, અ, જેમાં એકસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અને અમારા આ ભવ્ય ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ચંદ્રયાન થ્રીનો એક પ્રોજેક્ટ વર્કિંગ મોડલ તરીકે મૂકવામાં આવ્યો છે, તે ખૂબ જ આકર્ષક રહ્યો છે.
ને સાયન્સ ફેરમાં અમારા આમંત્રણને માન આપીને જે અમેરિકાથી પધારેલ ગામના નવ જુવાન અને યુવાનો જે અમારે આમંત્રણને માન આપી પધારેલ છે, તેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જે સાયન્સ ફેરમાં જે અમને જે એ લોકોએ પ્રોત્સાહિત કર્યા છે તે બદલ હું પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જે અમારી વાલસોઈ ધરતી મઢીના પુત્રો અમેરિકામાં વસીએ છીએ અને દર વર્ષે મઢીની મુલાકાત લઈએ છીએ, પણ આજની મુલાકાત આ શાળાની અંદર જે યોજાયેલો સાયન્સ ફેર હતો અને એનું જે એક્ઝિબિશન અમને જોવા મળ્યું એ અમારે માટે બહુ ગૌરવવંતું છે. આ શાળાના ટીચર્સ અને સ્ટુડન્ટ્સે જે રીતે વિજ્ઞાનને પોતાના મગજની અંદર ઉતારીને આજની આજની ડેવલપ થતી ટેકનોલોજીની અંદર સાથોસાથ મિલાવીને જે એક્ઝિબિશન કર્યું છે એ ખૂબ પ્રભાવિત હતું અને અમને ખૂબ ગૌરવ થાય છે. ખૂબ આનંદ અનુભવીએ છીએ કે અમારા ગ્રામ્ય વિસ્તારની સ્કૂલ આટલું સારું પ્રદર્શન કરી શકે છે, એનો અમને આનંદ છે અને એ જોઈને અમે લોકો ખૂબ ખૂબ ખુશ થયા છીએ.
રોજ તારીખ તેર બાર બે હજાર ત્રેવીસ ને બુધવારના રોજ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત શ્રીમતી કેડી શાહ એન્ડ શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એક ભવ્ય સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાયન્સ ફેરમાં શાળાના કુલ એકસો સિત્તેર વિદ્યાર્થીઓએ અલગ અલગ પાસઠથી સિત્તેર જેટલી કલાકૃતિઓ રજૂ કરી હતી અને તેમાં સૌથી મોટું અટ્રેક્શન ચંદ્રયાન થ્રીનું લેન્ડિંગ એન્ડ અપલિફ્ટિંગનું રહ્યું છે. મઢી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના તમામ શાળાઓ, જે બારડોલીમાંથી એસબીઆર સાયન્સ સ્કૂલ, કડોદ મઢી કડોદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ મઢી ગ્રામ્ય વિસ્તારની આસપાસની તમામ શાળાઓના વિદ્યાર્થીઓએ, આચાર્યોએ આપણા શાળાની મુલાકાત લીધી હતી. આજરોજ સાયન્સ ફેરનું ઉદ્ઘાટન શાળાના ફાઉન્ડર શ્રી અશોકભાઈ ડી શાહ તેમજ મંડળના પ્રમુખ શ્રી કેતનભાઈ એન શાહની સાથે જિલ્લા સુરત જિલ્લા કચેરીના શ્રીમતી સંગીતાબેન મિસ્ત્રી, ડૉક્ટર સંગીતાબેન મિસ્ત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. મંડળના તમામ કારોબારી સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આજે આપણે આ સાયન્સ ફેર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત જો કહેવામાં આવે તો શાળાની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સરાહનીય રીતે આ સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ બદલ હું સા મંડળના તમામ પ્રમુખશ્રી, મંત્રીશ્રી, સહમંત્રીશ્રી તેમજ મંડળના તમામ સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અત્રે ઉપસ્થિત રહેનાર તમામ મઢી ગામના તેમજ મધ્ય ગ્રામ્ય વિસ્તારના આસપાસના ગામમાંથી આવેલા દરેક વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ તેમજ દરેક વાલીશ્રીઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આજરોજ આપણી શાળામાં લગભગ સાતથી આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ તેમજ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો સાયન્સ ફેરની લોકો મુલાકાત કરશે. Thank you, thank you very much.
Yogesh Bhavsar, A B forty eight news, Madhi.